સવારે ફુવારા ખાતે આવેલી મહાત્મા ગાંધીજીની પ્રતિમાથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પદયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ટાવર પંચા પંચાહાટડી અને જૂના થાણા માર્ગે આગળ વધતી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા ખાતે પહોંચી હતી સમગ્ર માર્ગ દરમિયાન ઉઠો જાગો અને લક્ષ્ય પ્રાપ્ત કરો જેવા સ્વામી વિવેકાનંદજીના પ્રેરણાદાયક વિચારોનું સ્મરણ કરવામાં આવ્યું હતું સ્વામી પ્રતિમા પાસે પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો આ અવસરે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે મહાનગરપાલિકાના પદાધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અધિકારીઓ કર્મચારીઓ તેમજ શહેરના ગણમાન્ય નાગરિકો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન સ્વામી વિવેકાનંદજીના જીવન, તેમના વિચારો અને યુવા શક્તિ માટેના સંદેશો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. વક્તાઓએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદજીના વિચારોથી આજના યુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રેરણા મળે છે અને સમાજને સકારાત્મક દિશામાં આગળ વધારવાની શક્તિ પ્રાપ્ત થાય છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમ શહેરમાં એકતા દેશભક્તિ અને આત્મ વિકાસનો સંદેશ આપતો રહ્યો હતો સ્વામી દિવંગાનંદની આજે જન્મદિવસ છે વ데સી ના દો સાથે કુવારાતી જૂનાખાણા સોદેને આરેલી સ્વામી દિવંગાનંદના સ્ટેચ્યુ પાસેનો સમાપન થયો ઈકોન અને સમગ્ર વિશ્વની અંદર ભારતની સંસ્કૃતિને ઉજાગર કરનાર એવા સ્વામી વિવેકાનંદની આજે જન્મજયંતિ છે સ્વામી વિવેકાનંદ એક આખા દેશ માટે એક આદર્શ છે એમના પથ પર ચાલીને આ ભારતની સંસ્કૃતિ ભારત દેશ એમના આદર્શોને અનુસરીને એક નવી ઊંચાઈ પર જશે એવી મને ખાતરી છે આજે સ્વામી વિવેકાનંદને હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું અષ્ટ ભારત માતા કે